જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત રાજ્યના મુખ્યપ્રધાન ભુપેન્દ્ર પટેલ આવતીકાલે છોટાઉદેપુર પધારવાના છે તેની. જી હા દર્શક મિત્રો, દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ભૂલકાઓને શાળામાં આવવા પ્રોત્સાહિત કરવાની સાથે કન્યાઓમાં સાક્ષરતાનું પ્રમાણ વધે તેવા શુભ આશયથી શરૂ કરાયેલ જ્ઞાન યજ્ઞ રૂપી વર્ષ બે હજાર ત્રણથી એટલે કે છેલ્લા વીસ વર્ષથી ગુજરાતમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનો જે કાર્યક્રમ છે તે અવિરત ચાલી રહ્યો છે. ત્યારે વર્ષ બે હજાર ચોવીસના નવા સત્ર માટે આજથી ત્રણ દિવસ સુધી રાજ્યમાં આયોજિત કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત બીજા દિવસે એટલે કે આવતીકાલે સત્યાવીસમી જૂનના રોજ જિલ્લા મથક છોટાઉદેપુર નગરમાં આવેલ પીએમ શ્રી તાલુકા શાળા નંબર એક ખાતે સવારના નવ કલાકે નાના ભૂલકાઓને શાળા પ્રવેશોત્સવ કરાવવા પધારવાના છે. મુખ્યપ્રધાનના કાર્યક્રમને લઈ જિલ્લા વહીવટી તંત્ર અને શિક્ષણ વિભાગ તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જિલ્લા સેવા સદન એટલે કે જિલ્લા કલેક્ટર કચેરી સામે આવેલ તાલુકા શાળા નંબર એક કે જે શ્રી સુશીલ કુંવરબા વર્નાક્યુલર શાળાના નામથી પણ ઓળખાય છે, તે વર્ષ અઢારસો ને ત્રેસઠથી કાર્યરત છે, એટલે કે એકસો ને એકસઠ વર્ષ પૂર્વે છોટાઉદેપુરના રાજવી પરિવાર દ્વારા શરૂ કરાયેલ આ શાળામાં બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધીના વર્ગો હાલ ચાલી રહ્યા છે અને હાલ આ શાળામાં ચારસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ વર્ષે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત મુખ્યપ્રધાનના હસ્તે દસ કન્યા અને સોળ કુમાર મળી કુલ છવ્વીસ ભૂલકાઓને આંગણવાડી તથા ઓગણીસ કન્યા અને પંદર કુમાર મળી કુલ ચોત્રીસ ભૂલકાઓને ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવનાર છે. ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યા બાદ મુખ્યપ્રધાન શાળા મેનેજમેન્ટ સમિતિ એટલે કે એસએમસીના સભ્યો સાથે વાર્તાલાપ કરશે. ત્યારે મુખ્યપ્રધાનના આગમનને આવકારતા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ માધુભાઈ રાઠવાએ શું કહ્યું, આવો સાંભળીએ.
છોટાઉદેપુર જિલ્લો એ આદિવાસી જિલ્લો છે. આ જિલ્લામાં આવતીકાલે ગુજરાત રાજ્યના આદરણીય સન્માનીય મુખ્યપ્રધાન ભુપેન્દ્રભાઈ પટેલ સાહેબ શાળા પ્રવેશોત્સવ નિમિત્તે છોટાઉદેપુર ખાતે શાળા નંબર એક ખાતે પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર વહીવટી તંત્ર અને જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ સાહેબશ્રીનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.